હાય કર.
હા કર.
આ છે અમારી.
હાય.
હાય કરું.
હાય.
તમારે કોઈ કહેવું વ્લોગ વિશે?
ના, કોઈ કેવું નહીં.
ચમ? તો જય માતાજી, તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આજે તમે જોશો આપણા વ્લોગમાં શું થવાનું છે. તો આજે વાતાવરણ પણ સરસ હતું, વરસાદ પણ થોડો થોડો આવી ગયો હતો. તમે જોઈ શકો છો નજારો. આપણે બતાવીએ હવે. આ છે શ્રેયા, હાય કરો. હાય કર.
હા કર.
આ છે અમારી મમ્મી ચીની.
હાય. <laughs>
ખાવાનું બનાવો.
વાહ.
શું બનાવવાનું?
ગવાનું શાક.
શું બનાવવાનું?
ગવાનું શાક કે ભાવ બતેડી?
મમ્મી પપ્પુ ખાયો. આજે ગવાનું શાક બનાવવાનું છે. તો શ્રેયા ને વિપુલ ચાલે છે ફરવા. આ છે વિપુલ. ચાલે લે.
ફરવા.
આ શ્રેયા. શ્રેયા ચો જાય? ચો જાય? ચમ પોડે? ચમ પોડે? આ છે મમ્મી. આ કોણા પાછળ?
ભાઈબંધ.
ભાઈબંધ. શું નામ? હા, હર્ષિદ નો. આ વિપુલ, આ એનો ફ્રેન્ડ છે હર્ષિદ. વાતાવરણ પણ મસ્ત થઈ ગયું છે, ઠંડુ ઠંડુ, પવન પણ સારો આવે છે. તો આપણે ઘેર આવતા રહ્યા છીએ. મમ્મીને ગયા મારા ફઈના છોકરાના ઘરે. અમને તો ઓળખો જ છો.
હાય.
આ છે વિશાલ. તો જા વિશાલ, કઈ બાજુ?
પતંગ ચગાવો. અહીંયા.
ચોકાણ અહીંયા.
પેલી અંકિતા આવો.
આ બે ગોડા આ બાજુ આવી રહ્યા છે. હાય કરું.
હાય. બ્લોગ બના બ્લોગ.
હાય.
હાય કે હાય.
તમારે કોઈ કહેવું વ્લોગ વિશે?
ના, કોઈ કેવું નહીં.
ચમ? લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો કે એવું નહીં?
એવું બોલતા જ નહીં આવડતું સબસ્ક્રાઇબ.
ભણે એવું લેવા હતા આટલું બધું
મારે મને સબસ્ક્રાઇબ બોલતા નહીં આવડતું.
તો ભણાય જ ના આટલું બધું.
સબસ્ક્રાઇબ કરો.
તમારે કહેવું એવું?
ના.
તારા કહેવું લે એવું? લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો, શું સ્માઈલ કરો, સ્માઈલ કરો.
હા હા. એ ફોન લેવા જોયું જોયું ચાલુ ફોન બંધ કરો.
તો મિત્રો આપણે આવી ગયા છે ઘરેથી નદી તરફ. નદીમાં ચાલી રહ્યું હતું રિવરફ્રન્ટનું કામ. હું તમને બતાવીશ.
તમે જુઓ, રિવરફ્રન્ટનું કામ ચાલી રહ્યું છે. જેસીબી છે, ટ્રક છે. આ રિવરફ્રન્ટનું કામ સિદ્ધપુર નદીમાં ચાલી રહ્યું છે, સરસ્વતી નદીમાં. તમે જુઓ, નદીમાં અહીંયા બધા બાવળ હતા, ત્યાં બાવળ હટાવીને બધું અહીંયા રેતના ઢગલા કરી દીધા છે. બહુ મોટો રિવરફ્રન્ટ બનવાનો છે. તમે બતાવો ઝૂમ કરીને થોડું. તો મિત્રો તમે જુઓ અંદર હોય બધા બાવળ ગયા હતા, બધા બાવળના નીચે દબાઈ દબાઈને માટી ઉપર નાખી દીધી છે. અને જુઓ કેટલા મોટા મોટા ટેકરા કરી. હોય કણે જેસીબીનું કામ ચાલુ હો. આજે ટેકરા કરતાં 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 ઠેસ આ બાજુ જવાનું હો. કોક ત્રણ કિલોમીટરનો દાયરો હો આ રિવરફ્રન્ટ બનાવવાનું લોબુ કરવામાં. તમે જુઓ, આ વરસાદ થોડો પડ્યો નહીં, પોણી આવતું રહ્યું હોય. આ રસ્તો આ રસ્તો પણ હમણાં પૂરાઈ જાય. આટલે જેસીબીનું કામ ચાલુ હો. આ બાજુ જુઓ, થોડી થોડી રેત નાખી દીધી કેલબા ભરી ભરીને. હવે મોટો રિવરફ્રન્ટ બનાવવાનો. જુઓ, આ બધા બાવળકાર ઉખાડી નાખીને એકદમ રેત નાખી દે. તો મિત્રો તમને મજા આવી છે આ વ્લોગમાં? તમે જોયો વ્લોગમાં શું થયું? તો મિત્રો આપણે મહેનત કરી રહ્યા છીએ, તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.